પછી અમારા મંત્રીની સોસાયટીમાં ચાલીસ ફૂટનો રોડ, એમના ત્યાં સો ફૂટનો જ રોડ છે એમની સોસાયટીમાં, તો અમારી સોસાયટીમાં ચાલીસ ફૂટનો રોડ કઈ રીતે હોય સાહેબ? એટલે આ મુદ્દે અમારી માંગણીઓ છે, પણ સરકાર ક્યાંક ને ક્યાંક આખી સોસાયટી લેખિતમાં આપે કે અમારી સોસાયટીમાં વીસ ફૂટના જ રોડની જરૂર છે, અમારા સોસાયટીમાં ચાલીસ ફૂટનો રોડ જોઈતો એટલે સરકારને મતનો ડર લાગે, એ લોકો બીજો કોઈ ડર લાગતો નહીં. એ લોકોએ એવી જાહેરાત કરી, અહીંયાથી કોર્પોરેશન ઠરાવ મંજૂર કરી અને મોકલશે અને ત્યાંથી સરકાર એમના સમયમાં બલદેવભાઈ સાહેબ અમારા કોર્પોરેટર હતા, એમના સમયમાં એમને ઠરાવ કરાવેલો હતો. એ.
આ વીડિયો બહુ કપાશે.
સમગ્ર ગુજરાતમાં જે રીતે દાદાનું બુલડોઝરના નામે ગરીબ મધ્યમ વર્ગના લોકોના આશિયાના ઘર પર બુલડોઝરો ફેરવવામાં આવી રહ્યા છે, એને બેઘર કરવામાં આવી રહ્યા છે અને જે રીતની પરિસ્થિતિ છે એ ખૂબ જ દર્દદાયક છે.
હા, અવાજ શું અવાજ છે?
આજે અમદાવાદમાં ઓઢવ રબારી વસાહતમાં આ પીડિત પરિવારોની મુલાકાત લીધી છે. જે પરિસ્થિતિ જોઈએ ખરેખર એમ લાગે કે આ સરકારમાં દયા નામની કોઈ ચીજ નથી. આજે ત્રણ જાન્યુઆરીથી શરૂઆત કરી આ ડિમોલિશનની. મુખ્યમંત્રીશ્રી સાથે અનેક વખત અહીંના આગેવાનો મળ્યા, વિનંતી કરી કે વર્ષો પહેલાં અમને સરકારે ભાડાપટ્ટા નવ્વાણું વર્ષના ભાડાપટ્ટે પ્લોટ આપેલા છે. કોર્પોરેશન દ્વારા પ્લોટની સાથે સાથે જે વાડાનો ઉપયોગ કરવા માટેના ઠરાવ કરી આપવામાં આવ્યા છે. કોઈની પણ વાત સાંભળ્યા સિવાય, કોઈ પણ જાતની નોટિસ આપ્યા સિવાય, કોઈ પણ જાતની વૈકલ્પિક વ્યવસ્થા કર્યા સિવાય આખી વસાહતના ઘરો પર બુલડોઝર ફેરવવામાં આવ્યા. અને જેમ આ ઓઢવની રબારી વસાહત છે, એ જ રીતે અમદાવાદમાં કેશવનગર વિસ્તારમાં ઠાકોર વસાહત પર પણ આવી જ રીતે બુલડોઝર ફેરવવામાં આવે. ગોમતીપુર હોય, જુહાપુરા હોય, ત્યાં પણ મોટા પ્રમાણમાં ડિમોલેશન કરવામાં આવ્યું. એ આણંદ હોય, પાલનપુર હોય, અંબાજી હોય કે દ્વારકા હોય, અને આખા ગુજરાતમાં અત્યારે જે રીતે જાણે બુલડોઝરનું રાજ હોય એવી સ્થિતિનું નિર્માણ છે. આજે અહીંના સ્થાનિક તમામ વડીલોથી લઈને યુવાનોની એક જ માગણી છે કે વર્ષો પહેલાં અમને કાયદેસર રીતે ભાડાપટ્ટાનો પ્લોટ આપ્યો હતો, વાડાનો ઉપયોગ કરવાની કોર્પોરેશને મંજૂરી આપી હતી. હવે જ્યારે અમને ઘર બાર વગરના કર્યા છે ત્યારે ફરી સરકાર પાસે વિનંતી કરીએ છીએ કે કાયદેસરની રીતે અમને અમારો પ્લોટ અને વાડાની જગ્યા માટેની કોઈ કાર્યવાહી થાય. ખાલી વચનો આપવાના કે મીડિયામાં સ્ટેટમેન્ટ આપવાના બદલે રાહત દરે આ ગરીબ મધ્યમ વર્ગના લોકો છે એને એનો પ્લોટ અને વાડાની જગ્યા મળે એવી એમની લાગણી માગણીને અમે પણ વિધાનસભામાં રજૂ કરીશું. અને સાથે સાથે આટલા દિવસ થયા તેમ છતાં વૈકલ્પિક વ્યવસ્થા નથી કરતા, એનો સ્પષ્ટ મતલબ છે કે સરકારમાં દયા નામની કોઈ ચીજ નથી. ત્યારે બધાની આજે પરિસ્થિતિ ખૂબ દર્દદાયક છે. આવી જ પરિસ્થિતિ ગુજરાતમાં ઠેર ઠેર છે. અને હમણાં જ વિધાનસભામાં તમે બધાએ આંકડા જોયા હશે, હકીકત જોઈએ છે કે મોટા મોટા ઉદ્યોગપતિઓના લાખો કરોડો ચોરસ મીટર જગ્યાના દબાણો ત્રીસ ત્રીસ વર્ષથી નોટિસો આપવા છતાં તોડવામાં આવતા નથી. પણ સામાન્ય ગરીબ માણસનો ઓટલો હોય, એનું ઝૂંપડું હોય, એનું નાનું બાંધકામ હોય, મંદિરો બનાયા, એના પર આ સરકાર બુલડોઝર ચલાવી રહી છે. એટલે દાદાનું બુલડોઝર ગરીબોના ઘર પર ચાલે છે, પણ એમના ભાજપના મળતિયા હોય કે ઉદ્યોગપતિઓ હોય, એનું દબાણ આવે, એનું ગેરકાયદેસર બાંધકામ આવે, ત્યાં જઈને બુલડોઝર અટકી જાય છે. આ નીતિ ગરીબ વિરોધી નીતિ છે.
કઈ જગ્યાની આ વાત કરી રહ્યા છો આપ?
વિધાનસભામાં જે આંકડા આવ્યા છે, પ્રશ્નોત્તરીમાં જવાબ મળ્યા છે એ મુજબ સુરત જિલ્લામાં જ્યાંથી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ છે, રાજ્યના ગૃહ રાજ્યમંત્રી છે, એમના વિસ્તારમાં જે સરકારી જમીન પર ઝીંગાના તળાવો બનાવવામાં આવ્યા છે, કરોડો રૂપિયાનો જે ધંધો કરવામાં આવે છે, એનો જવાબ સરકારે આપ્યો છે કે ખાલી સુરત જિલ્લામાં બે કરોડ એક લાખ ચોરસ મીટર જગ્યા પર ગેરકાયદેસર રીતે ઝીંગાના તળાવો બાંધીને ધંધો કરવામાં આવે છે, પણ એનું એક ફૂટ પણ દબાણ દૂર થતું નથી. એ જ રીતે સુરત જિલ્લામાં જ આર્સેલર મિત્તલ નામની કંપની છે અને બીજી ત્રણ કંપનીઓ દ્વારા લગભગ આઠ લાખ પાંત્રીસ હજાર ચોરસ મીટર જગ્યા પર ત્રીસ વર્ષ કરતાં વધારે સમયથી દબાણ કરેલું છે. વારંવાર નોટિસો અપાય છે, પણ આ ત્યાં બુલડોઝર ચાલતું નથી. આવા અનેક દાખલા આપી શકાય કે આખા ગુજરાતમાં મોટા લોકોના, ઉદ્યોગપતિઓના, એમના માનીતા લોકોના જે દબાણ ગેરકાયદેસર બાંધકામ છે એના પર દાદાનું બુલડોઝર ચાલતું નથી. ફક્ત ને ફક્ત એસસી, એસટી, ઓબીસી માઇનોરિટીના ગરીબ વર્ગના જે લોકો છે એના ઘરો પર બુલડોઝર આ સરકાર ચલાવે છે. એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય.
કોર્પોરેશન એક મદદની પણ વાત કરી રહી.